જગદીશ મકવાણા સુરેન્દ્રનગર ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક આજે ગીર સોમનાથ જિલ્લા ખાતે ટાવર ચોકમાં ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અમારા ગીર સોમનાથ જિલ્લાનો એસસી એસટી અને ઓબીસી મોરચા દ્વારા જે કોંગ્રેસના રાહુલ ગાંધીએ વિદેશની ધરતી એટલે કે અમેરિકામાં જઈ અને અમે આ દેશમાંથી અનામત હટાવશું જે એક પત્રકારને પોતે ઇંગ્લિશમાં ઇન્ટરવ્યુ આપ્યું એના વિરોધની અંદર સમગ્ર ભારતની અંદર અમારા એસસી એસટી અને ઓબીસી મોરચા દ્વારા કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો સખત શબ્દોમાં બ્લેક પટ્ટી બાંધીને વિરોધ નોંધાવીએ છીએ સાથે સાથે જે કોંગ્રેસની જે હલકી અને નબળી માનસિકતા છે એ આપ સૌ દેશના તમામ લોકોએ નિહાળી છે જે કોંગ્રેસ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને એમ કહેતી હતી કે ભાજપ સત્તા પર આવશે

દેશની સંસદની અંદર જાય એ બંધારણના દર્શન દર્શન કરે કરે સંવિધાનના અને સંવિધાનને માથા ઉપર મૂકી અને પોતે લોકસભાની અંદર પ્રવેશ કરે એવા આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ દેશનો બંધારણના બંધારણ મહામાનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે રચેલું જે બંધારણ સંવિધાન એને કાયમ માટે સન્માનિત કર્યું છે અને સાથે સાથે બાબા સાહેબે પણ એસસી ને ઓબીસી અને તમામ વર્ગ માટે જે અનામતની રચના કરી છે અને કાયમ માટે ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વવાળી સરકાર ચહે કેન્દ્રમાં હોય કે દેશના કોઈ પણ રાજ્યમાં હોય એ કાયમ માટે બાબા સાહેબ બનાવેલા બંધારણને અનુસરી રહી છે આ તો કોંગ્રેસ એને જે વિચારમાં જે એના મનમાં રમે છે એ એના ચાવવાના અને બતાવવાના બે જુદા છે એ રાહુલ ગાંધીએ સાબિત કરી આપ્યું છે વિદેશની ધરતી ઉપર જઈ અને ભારતની આબરૂના જેને ધજાગરા ઉડાવ્યા છે એ સમગ્ર દેશ અને દુનિયા અને ભારતનો એક એક નાગરિક સારી રીતે જાણે છે અમારો એસસી એસટી ઓબીસી સમાજના તમામ લોકો એનો સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ અમારો વિરોધ પણ નોંધાવીએ છીએ કાંતિલાલ રામજીભાઈ ચુડાસમા મહામંત્રી અનુસૂચિત જાતિ મોરચો ગીર સોમનાથ ભાજપ તાજેતરમાં કોંગ્રેસના

ભારતીય જનતા પાર્ટીના મોરચા ચાલુ છે મોરચાને સૂચના આપેલ આજે ગુજરાત રાજ્યના સિત્યાવીસ આજની સિત્યાવીસ તારીખે ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આજે ધરણાનો કાર્યક્રમ થયેલ છે અને શકમાં શક રાહુલ ગાંધીનો મોરચા દ્વારા વિરોધ કરવામાં આવે છે બંધારણની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જ્યારે રચના કરવામાં આવેલ અને આવા બંધારણનું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશ માટે પૂજા કરી અને લોકસભાની અંદર પ્રવેશ કરતા હોય એ બંધારણમાં ક્ષતિ પહોંચાડવાનું અને એવી વાહિયાત વાતો રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ તેના વિરોધમાં અમે આજ રોજ વેરાવળ શહેરના ટાવર ખાતે ડોક્ટર સાહેબ આંબેડકર સ્ટેચ્યુની ની પ્રતિમા પાસે અમે ધરણા ઉપર છે અમે સખના સક રાહુલ ગાંધી અને એમના વિચારોનો વિરોધ કરીએ છીએ જય હિપ